કોરોના વખતથી ચાર પાંચ વર્ષથી કેડોની અંદર તકલીફ હતી, તેનાથી મારે ચાલાતું નહોતું અને ખાલી પગે ચડી જતી. ત્યારે મારાથી વજન બી ઉચકાતું નહોતું. ચારથી પાંચ ડૉક્ટર ફરી વળ્યો. ડૉક્ટરે બધાએ ઓપરેશન કરવાનું કહ્યું, તમારે વધારે પડતી ગાદી હટી ગઈ છે, ખાલી અડધો સેન્ટીમીટર જ બાકી છે.
એવું આપણે તમારી તકલીફ સમજીએ ને તો આ માનો કે ચોથું મણકું છે ને પાંચમું મણકું છે, બરાબર?
હા, પાંચમું અંક. હા, વજન ઊંચકવાનું.
વજન ઊંચા ઉચક્યો હોય કે પડી ગયા હોય તો આવી રીતે મણકા દબાય અને જે આ ગાદી જે આવી રીતે બહાર આવી અને બાજુમાં જુઓ તો અહીંયા નસ છે, બરાબર?
હા, દબાય. હા, નસ. હા હા, એના કારણે તકલીફ હતી.
એ નસને દબાવી, એના કારણે તમને તકલીફ હતી. બીજું, તમારું આ જે નીચેનું પાંચમું મણકું હોય ને, એ પાંચમું મણકું પણ આગળના મણકા ઉપરના મણકાથી આગળ આમ ખસી ગયું હતું, આવી રીતે આમ ખસી ગયું હતું.
હા, ખસી ગયો તો
એટલે આ ખસવાના કારણે જો ગાદી ખસી ગઈ, એ ખસવાના કારણે તકલીફ થતી હતી તમને, નસ દબાતી હતી.
ખસી ગઈ. હમ તકલીફ થાય. હમ નસ.
એટલે આ મણકું ખસી ગયું હતું, પ્લસ ચોથા અને પાંચમા મણકામાં પણ તમને હર્નિએશન હતું, એમઆરઆઈમાં લખેલું હતું.
મકાન. હા
એટલે આ સિચ્યુએશનમાં ડોક્ટર ઓપરેશનનું કીધું. હવે કેવું છે? આપણે આજે લગભગ છઠ્ઠું સાતમું સિટિંગ કર્યું, તો હવે કેવું છે?
હા, અત્યારે મને એંસી થી નેવું ટકા ફેર છે.
પહેલા જે તકલીફ હતી, ચાલવામાં તકલીફ રહેતી હતી, લાંબુ ચાલી નહોતા શકતા અને પગમાં ખાલી ચડી જતી હતી, બેસવામાં તકલીફ રહેતી હતી, આ બધી વસ્તુમાં હવે કેવું છે?
હા હા, હવે હું પંદર થી વીસ મિનિટ ચાલી શકું, નકર હું બે થી પાંચ મિનિટ જ ચાલી નતો શક્યો અને ઊભા પણ ન- નતું રહેવાતું અને અને ખાલી ચડી જતી.
બરાબર, ઊભું નહોતું રહેવાતું. એટલે હવે આ બધી તકલીફમાં છુટકારો મળી ગયો.
છુટકારો મળ્યો છે, જરૂર નથી.
હવે ઓપરેશનની જરૂર છે? કેવી મજા આવશે હવે?
હવે સરસ છે, ચાલવામાં સહેજે નહીં.
<laughs> હવે કઈ તકલીફ નથી.
ના, Thank you.
ચાલો, thank you.